જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો લક્ષ્મી નારાયણ દેવાય. તો આજે આપણે જોવાના છીએ કે Ekadashi, જે યોગીની એકાદશી આવે છે, તે યોગીની એકાદશી વિશે આપણે થોડું જાણવાના છીએ. તો આપણે જે આપણા શાસ્ત્ર અનુસાર આપણને ખબર જ છે કે આપણી ચોવીસ Ekadashi આવે છે અને અધિક માસ હોય ત્યારે છવ્વીસ Ekadashi આવે છે. તો એ શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની આમ બે Ekadashi આવે છે, એટલે કે સુદ પક્ષ અને વદ પક્ષ. તો બંને એકાદશીનું અલગ અલગ મહત્વ આપેલું છે આપણા શાસ્ત્ર અનુસાર. તો જ્યારે શુક્લ પક્ષ એટલે કે વદ પક્ષની જે Ekadashi છે તે કરવાથી આપણા જે પૂર્વજો છે તેમનો ઉદ્ધાર થાય છે, તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને આપણા વંશની વૃદ્ધિ થાય છે તેમના આશીર્વાદ મળવાથી. અને જે કૃષ્ણ પક્ષની શુક્લ પક્ષની એટલે કે સુદ પક્ષની Ekadashi કરવાથી માતૃ અને પિતૃનો મોક્ષ થાય છે અને તેમના આશીર્વાદની પ્રાપ્તિ થવાથી આપણું સુખ, શાંતિથી અને સમાધાની જીવન જીવીએ છીએ અને આપણા સ્વાસ્થ્યનું ખૂબ જ રક્ષણ થાય છે. આવી રીતની બંને એકાદશીના અલગ અલગ મહત્વ આપણા શાસ્ત્રમાં સમજાવેલું છે. બીજી વાત જોઈએ કે આપણે ઘણી વખત કહેતા હોઈએ કે એકાદશીમાં ચોખા ખાવાનો નિષેધ માનવામાં આવે છે. તો ચોખા અને અનાજને નિષેધ શા માટે માનવામાં આવે છે? આપણને ખરેખર ખબર છે? નથી ખબર. તો આજે આપણે એક એના માટેનો એક જે ઐતિહાસિક ઘટના છે તે ઘટના જોવાની છે. આવી રીતે એક જે આપણા મહર્ષિ થઈ ગયા કે મહર્ષિ તે દિવસે એક યજ્ઞ કરતા હતા અને યજ્ઞ કરતી વખતે તેમને ત્યાં એક ભિક્ષુક આવે છે અને એ ભિક્ષુકનું તેમનાથી અપમાન થઈ જાય છે અને એ ભિક્ષુકનું અપમાન કરવાથી મા દુર્ગાનો જેનો એ યજ્ઞ કરતા હતા એ મા દુર્ગા એના ઉપર ક્રોધિત થઈ જાય છે, નારાજ થઈ જાય છે અને જે મહર્ષિ મેધા છે એ માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે થઈ અને પોતાને માફી માંગવા માટે થઈ અને પોતાનું જે શરીર છે એ પૃથ્વીમાં સમાવી દે છે. ત્યારે અમારી ચેનલ જે ઉપર જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને આવી અવનવી માહિતી સતત મળતી રહે. હવે જોઈએ કે જે મહર્ષિ મેધા છે પોતાનું શરીર જ્યારે પૃથ્વીમાં સમાવી દે છે ત્યારે શું થાય છે? ત્યારે મા દુર્ગા છે એમની ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને આશીર્વાદ સ્વરૂપે એવો આશીર્વાદ આપે છે કે મહર્ષિ, તમે આવતા સમયમાં ભવિષ્યમાં અન્ન સ્વરૂપે તમારા અંગો ઉગશે. અને અંગો સ્વરૂપે મહર્ષિના અંગો ઉગવાથી તે દિવસે Ekadashi હતી, એટલા માટે આપણા વેદ પુરાણમાં એકાદશીને દિવસે અન્ન અને ચોખાનો નિષેધ માનવામાં આવે છે. અને આપણે જે ફળાહાર કરીએ છીએ અથવા તો કંઈ ફરાળી વાનગી ખાઈએ છીએ તો એમાં હળદરને પણ નિષેધ કરવાની છે, કેમ કે હળદર આપણે ખાતા નથી, તે પણ એકાદશીમાં નિષેધમાં આવે છે. તો આ જે ચોખા છે એ ચોખા થઈ અને જે એના અંગો ઉગ્યા છે માટે કરી અને જે ચોખા ખાવાની સખ્ત મનાય છે અને ચોખા તે દિવસે રાંધવાની પણ મનાય છે. અને આપણે કોઈ પણ વિધિ કરતા હોઈએ, જો એકાદશીનું પૂજન કરતા હોઈએ તો એ પૂજનમાં પણ આપણે તે દિવસે ચોખાનો ઉપયોગ કરશું નહીં. આટલો ચોખા ઉપર કડક નિષેધ મૂકેલો છે, તો માટે કરી અને આપણે આમાં થોડું ધ્યાન રાખીશું. અને બીજી વાત કે જ્યારે આ યોગીની એકાદશી નું વ્રત કરવામાં આવે છે ત્યારે લક્ષ્મીનારાયણ ખૂબ જ પ્રસન્ન થાય છે. દરેક Ekadashi એ ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને, શ્રી નારાયણને Ekadashi અતિશય પ્રિય છે. તો આજે Ekadashi છે તે દિવસે યોગીની એકાદશીએ આપણા શાસ્ત્ર અનુસાર એવી માન્યતા છે કે માટી અને તલનું તેલ આનો જે શરીર ઉપર લેપ કરી અને પછી સ્નાન કરવામાં આવે તો એનું અતિશય પુણ્ય મળે છે. જે કોઈ વ્રત કરનાર છે તેને અતિશય પુણ્ય મળે છે અને ખૂબ જ પુણ્યનો પ્રાપ્તિ થાય છે, સુખ ધન વૈભવમાં વૃદ્ધિ થાય છે. તો હવે આપણે આગળ જાણ્યું કે આપણે તલનું તેલ અને માટીનો આપણે શરીર ઉપર લેપ કરી અને આપણે સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ. તો આ સમયમાં આપણને આધુનિક યુગમાં આ વસ્તુ માટે થોડી તકલીફ પડે, પણ આપણે આપણા ઘરે જો કુંડું હોય તો એ કુંડામાં પણ માટી હોય જ છે. તો આપણે શાસ્ત્ર પૂરતું આપણે ખાલી આપણા નિયમ અનુસાર કરવા માટે આપણે પૂર્ણ ન કરી શકીએ તો થોડામાંથી થોડું પણ કરી શકીએ છીએ. તો આપણે તે વિધિ કરવા માટે આપણા કુંડાની અંદરથી લઈ માટી અને આપણા ઘરમાં રહેલા તલ હોય તેને વાટી અને તે તલ એમાં મિક્સ કરી અને પણ આપણા હાથ, મોં, કપાળ આવી રીતે આપણો કંઠ આવી રીતે તે માટીનો લેપ કરી અને પછી સ્નાન કરીએ તો પણ આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને જે નિયમ અનુસાર આપણને જે કહેવામાં આવ્યું છે તે વિધિ પણ આપણી જળવાઈ જાય છે. અને કહેવત છે કે એકાદશીના દિવસે જેટલું દાન પુણ્ય કરીએ એટલું આપણા ભાગ્યની અંદર ખૂબ જ વૃદ્ધિ થાય છે. આ જન્મે તો મળે જ છે, પણ આપણો આવતો જન્મ પણ પરોપકાર અને ભાવપૂર્ણ બની જાય છે, કે જેને લીધે થઈને આપણને ખબર છે ને કે આપણે ઘણી વખત આપણે એક સામાન્ય દ્રષ્ટાંત લઈએ, આપણે સંસારી છીએ તો આપણે એક સામાન્ય દ્રષ્ટાંત લઈએ કે જો આપણે બેંકની અંદર પૈસાની ડિપોઝિટ જેટલી મૂકી હોય અથવા તો પૈસા જેટલા જમા કર્યા હોય એટલા પૈસા જ આપણે જ્યારે બેંકમાં કાઢવા જઈએ ને ત્યારે નીકળે છે, એનાથી વધારે કે એનાથી ઓછા પણ નીકળતા નથી. પણ જો આપણે બેંકમાં એક પૈસો પણ જમા નથી કરાવ્યો અને બસ જેટલા આવ્યા એટલા વાપર્યા, જેટલા આવ્યા એટલા વાપર્યા, તો આપણને કશું મળતું નથી. બેંક બેલેન્સ આપણી જો એકઠી થયેલી ન હોય તો બેંક જે સામાન્ય બેંક છે પૃથ્વી ઉપરની એ પણ આપણને ના પાડી દે છે. તો આ જગતનો નિયંતા ભગવાન છે એ પણ આપણને હિસાબ માગે છે કે તારા જીવનની અંદર તારા આયુષ્યની જે ક્ષણો છે એમાંથી તે દાન પુણ્ય કરી અને કેટલું પુણ્ય પ્રાપ્ત કર્યું છે. કેમ કે આપણે બધું જ જો આપણા જીવનની અંદર ખાલી વાપર્યા જ કરશું, કાંઈ જમા નહીં કરાવીએ કર્મ પુણ્ય, તો આપણા બેંકમાં આપણા જે જીવનનું ખાતું છે એમાં કાંઈ ભેગું થશે નહીં. અને જ્યારે કાઢવા જશું ને ત્યારે જીરો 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 હશે. માટે કરી અને આવા વ્રતો આપણને આપણા ઋષિમુનિઓએ આપ્યા છે અને આ વ્રતો દ્વારા આપણા જે જીવનની બેંક બેલેન્સ છે એની અંદર પુણ્ય ભેગું થાય છે, એકઠું થાય છે અને એ પુણ્ય આપણને બીજા જન્મારે સદકર્મ રૂપે પ્રાપ્ત થાય છે. જ્યારે આપણને જોઈએ છે ને, અમુક વ્યક્તિના જીવનમાં અઢળક પૈસો હોય છે, અઢળક સંપત્તિ હોય છે, એ સામાન્ય રીતે મળી નથી જતી. એના પૂર્વજન્મનો કર્મયોગ હોય છે અને એ કર્મયોગના ભાથા સ્વરૂપે એને આ જન્મમાં એ બધું પ્રાપ્ત થાય છે. કોઈને કર્યા વગર કશું મળતું નથી. આ એક જીવંત અને શાશ્વત સિદ્ધાંત છે. માટે કરી અને જે કાંઈ આપણે કર્મ કરતા રહેલા છીએ સંસારી થઈને, તો એની સાથે સાથે આપણે આધ્યાત્મિક કર્મ પણ કરવું પડશે. અને આવું જ્યારે કર્મ કરીશું ત્યારે ભગવાન તો ખૂબ જ દયાળુ અને કૃપા સિંધુ છે, કારણ કે આપણે એક કણ આપીશું ને તે હજાર કણ કરી અને આપણને પાછું આપે છે. તો આવા જ્યારે ભગવાન ખુશ થાય છે, શ્રી હરિ નારાયણ જ્યારે ખુશ થાય છે, ત્યારે તો પછી તેની તો વાત જ શું કરવાની. તો આવી એકાદશીઓ જ્યારે કરીએ છીએ, કોઈ પણ વાર વ્રત કરીએ છીએ, યજ્ઞ હવન કરીએ છીએ, આ બધાની પાછળનો હેતુ એક જ છે, માત્ર ને માત્ર કે આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. તો પુણ્યની પ્રાપ્તિ ક્યારે થાય છે? કે કોઈ દીન દુખીયો છે, કોઈ ગરીબ છે, કોઈ જેને જરૂરિયાતમંદ છે, એને આપણી પાસે છે એમાંથી અમુક હિસ્સાનું દાન કરીએ. અને દાન હંમેશા શ્રેષ્ઠપણે કરવાનું, મનને મોટું રાખીને કરવાનું. માત્ર આપણે આપણા ઘણા એવા હવે સમય પ્રમાણે, આધુનિક યુગ પ્રમાણે એવું આપણે જોતા રહેલા છીએ કે માત્ર આપણું વીડિયો ફેમસ થાય એટલા માટે આપણે દેખાવ પૂરતો કરતા હોઈએ તો પણ આપણે ભગવાનના કહેવાય ને કે પાપના ભાગીદાર બનીએ છીએ અને ભગવાન આપણને ક્ષમા નથી કરતા. માટે બુદ્ધિથી, મનથી વિચારી અને પછી કરવાનું. કારણ કે આપણા શાસ્ત્રમાં કહેવાનું કહેવાયું છે, શાસ્ત્રમાં વેદનું લખાણ છે કે શ્રદ્ધયા દેયમ. દાન કેવી રીતે આપવાનું? શ્રદ્ધાથી આપવાનું, દિલથી આપવાનું, હૃદયથી આપવાનું. ન હોય તો નહીં આપવાનું, પણ જબરજસ્તી મન ના પાડતું હોય તો કોઈ દિવસ નહીં દાન કરવાનું. દાન કરવું હોય તો દિલ ખોલીને કરવાનું, નહીતર નહીં કરવાનું. માટે આપણા શાસ્ત્ર, આપણો વેદ પણ કહી ગયા છે કે શ્રદ્ધયા દેયમ. આપણા જે સુવાક્યો છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, એમાં છેલ્લું આવે છે કે શ્રદ્ધયા દેયમ. તો દાન કરીએ છીએ તો પુણ્ય એક જ વસ્તુથી પ્રાપ્ત થાય કે કોઈને અન્નનું દાન કરી દીધું, કોઈને વસ્ત્રનું દાન કરી દીધું, તો આટલું દાન કરવાથી જ પુણ્ય પ્રાપ્ત થાય છે? નહીં, દાન તો અનેક પ્રકારના છે. આપણા શાસ્ત્ર અનુસાર મનુષ્ય અનેક પ્રકારના દાન કરી શકે છે. વાણીનું દાન, પોતાના શરીર દ્વારા કોઈને મદદ કરે તો એ શ્રમનું દાન, પોતાના શારીરિક સ્વાસ્થ્યની માટે કોઈની સેવા કરે તો પોતાને જે પોતાના શરીરથી જે સેવા કરે છે એ માનવ સેવા છે, એ પણ એક દાન છે. કોઈ જરૂરિયાતમંદ છે એની જરૂરત પૂરી પાડી છે તો એ પણ એક દાન છે. પછી આપણી વાણી છે, એ વાણી દ્વારા કોઈને સારો વિચાર આપીએ છીએ અને આપણા વાણીમાંથી કોઈ એક શબ્દ સારો વેદનો શબ્દ પકડી લે છે, એના જીવનમાં પરિવર્તન આવે છે, તો એ વાણીનું દાન છે. અને કોઈને બે સારા શબ્દ આશ્વાસનના કહીએ છીએ તો એ પણ આપણી વાણીનું દાન છે. પછી કાંઈ સારું એવું દ્રશ્ય જોયું, કોઈ સારી વ્યક્તિ જોઈ અને આપણને એમ થયું કે વાહ ભગવાન તમારી કેવી કૃતિ છે, કેટલું સરસ એને સૌંદર્ય આપ્યું છે, તો આપણી દ્રષ્ટિનું દાન છે. આ દ્રષ્ટિથી આપણે શું જોવું ને શું ન જોવું એ આપણે નક્કી કરવાનું છે. કારણ કે ભગવાને તો આપણને દ્રષ્ટિ આપી દેશે દીધી છે, પણ એને કેવી દ્રષ્ટિ બનાવવી એ આપણા ઉપર આધાર રાખે છે. ભગવાને વાણી આપી દીધી છે, પણ એને કેવી વાણી બનાવવી એ આપણે ઉપર આધાર રાખે છે. માટે મનુષ્યની માટે બધા નિયમ લાગુ પડે છે, પશુ પંખીને કોઈ લાગુ પડતું નથી. કેમ કે પશુ પંખીને ભગવાને મન અને બુદ્ધિ નથી આપ્યા, માટે આપણને મન બુદ્ધિ વાગોળવા માટે આપ્યા છે, વિચારવા માટે આપ્યા છે. તો જ્યારે પણ આપણે કાંઈ આવી રીતનું દાન કરીએ છીએ આપણા શરીર દ્વારા, એમાં ખૂબ જ સાત્વિક રીતે અને સંભાળીને દાન કરવાનું છે. હવે આપણે જોવાનું છે કે આપણી એકાદશીના ટોપિક ઉપર આવવાનું છે અને આપણે જોવાનું છે કે એકાદશીના દિવસે આપણા શાસ્ત્ર અનુસાર ભરેલા પાણીના કળશનું દાન કરવાથી ખૂબ જ સુખની પ્રાપ્તિ થાય છે, પુણ્યમાં વૃદ્ધિ થાય છે અને આપણા જન્મ જન્માંતરના જે પાપો છે એ બિલકુલ જડ મૂળથી નષ્ટ થાય છે. પણ જેવી જેની શ્રદ્ધા એવું એને પરિણામ મળે છે. કોઈ પણ વિધિ વિધાન હોય તો એમાં આપણી શ્રદ્ધા ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. માટે કરી અને જે કાંઈ કર્મ કરીએ તે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી કરવાનું છે. તો આ Ekadashi છે, આ યોગીની એકાદશી છે, એનું ખૂબ જ મહત્વ સમજાવેલું છે. એમ તો આપણી બધી બારે બાર મહિનાની એકાદશીઓ ખૂબ જ મહત્વની છે, પણ દરેક એકાદશીનું અલગ અલગ મહત્વ હોય છે. આપેલા છે કે આવી રીતનું જે કોઈ મનુષ્ય કરશે તે કુષ્ઠ રોગ અથવા કોઈ શારીરિક બીમારી અથવા ચામડીનો કોઈ ચર્મરોગ છે એ રોગમાંથી તેમને ઘણી બધી રીતે મુક્તિ મળશે અને તેમને એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ અનુકૂળતા આવશે, એમાં ખૂબ જ સારું પરિણામ દેખાશે. પણ આપણી આપણી શ્રદ્ધા એમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. કહેવાથી કે કરવાથી થઈ જતું નથી. એના માટે આપણને પૂર્ણ પરમેશ્વર ઉપર નિષ્ઠા હોવી જોઈએ અને શ્રદ્ધા હોવી જોઈએ કે કેમ કે જે કંઈ પણ કરતો હરતો છે તે ઈશ્વર છે, હું તો ખાલી નિમિત્ત માત્ર છું. તો એ ધ્યાનમાં રાખી અને એને અનુલક્ષીને આપણે આવું જ્યારે કરીશું ત્યારે ભગવાનના આશીર્વાદ સ્વરૂપે આવું કહેવામાં આવ્યું છે કે આવા જે રોગ છે એ રોગમાંથી પણ માણસને મુક્તિ મળે છે. આટલું બધું દાનનું મહત્વ છે. આપણા શાસ્ત્રો અનુસાર દાનને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે અને વ્યક્તિ નરનો નારાયણ થઈ જાય ત્યાં સુધીની શક્તિ ભગવાને વ્યક્તિની અંદર મૂકેલી છે. મનુષ્યની અંદર ભગવાને આવી શક્તિ આપ અંદરથી આપમેળે આપણે સ્વધા શક્તિથી એ શક્તિને ઉત્પન્ન કરવાની છે. તો આવી શક્તિ ક્યારે થાય કે જ્યારે આપણે અવારનવાર વ્રતો કરતા હોઈએ અને ભગવત સ્મરણ કરતા હોઈએ અને ભગવાનના જે નિયમો છે તેને શ્રદ્ધાપૂર્વક પોતાના જીવનમાં પાળતા હોઈએ ત્યારે.
અને આ આ યોગીની એકાદશી છે તેને નસારા Ekadashi પણ કહેવામાં આવે છે. ઓડિશામાં આપણે જોઈએ તો ત્યાં નસારા Ekadashi કહેવામાં આવે છે અને તેમાં એક કલ્યાણકારી Ekadashi ગણવામાં આવે છે. અને યોગીની એકાદશીનું એ ખૂબ જ મહત્વ છે. તે દિવસે એક ઋષિ છે તે ભગવાનની પૂજા કરતા હોય છે અને ત્યારે હિમ માલી નામનો જે માળી છે તે રોજે એમને પુષ્પ લાવીને આપતો હોય છે, પણ તે દિવસે તેમને પુષ્પ લાવવામાં મોડું થાય છે અથવા તો ભૂલાઈ જાય છે, માટે કરી અને શ્રાપ મળે છે અને પૃથ્વી લોક ઉપર ખૂબ જ દુઃખી થઈ જાય છે. ત્યારે જ્યારે ભગવાનનું સ્મરણ કરી અને યોગીની એકાદશી કરે છે ત્યારે એને માર્કંડેય ઋષિ આવે છે અને એને એ શ્રાપમાંથી મુક્તિ કરાવે છે અને એને પરમ ગતિની પ્રાપ્તિ થાય છે. તો આવી તો અનેક વાતો છે આપણી પરમ એકાદશીઓના માધ્યમ અને પરમ એકાદશીઓના મહત્વની. તો આવી એકાદશીઓ આપણા જીવનમાં આપણે શ્રદ્ધાપૂર્વક, વિશ્વાસપૂર્વક અને પૂર્ણતઃ પરમેશ્વરને અનુલક્ષીને જ્યારે કરવા લાગીશું ત્યારે આ એકાદશીનું આપણા જીવનની અંદર અંત સુધી પરિણામ આવશે કે જે પરિણામ આપણે ધાર્યું પણ નહીં હોય તેવું પરિણામ ચોક્કસપણે આવે છે. આવી એકાદશીઓ આપણે સંપૂર્ણ રીતે પૂર્ણતઃ કહેવાય ને કે વિધિ અનુસાર કરી શકીએ એવી ભગવાનની પાસે પ્રાર્થના કરીશું અને થોડુંક સંક્ષિપ્તમાં જાણીશું કે જે Ekadashi છે આપણને બધાને ખબર જ હશે, આપણે કરતા હોઈએ ત્યારે આપણે એનું મુહૂર્ત જોઈ લીધું હોય છે. તો આપણી જે આ યોગીની એકાદશી છે તે સોમવારે સાડા દસે શરૂ થાય છે અને મંગળવારે નવમાં પાંચ દસ મિનિટની કમ હોય સવારે ત્યારે પૂર્ણ થાય છે. તો આ હતી આપણે એકાદશીનો સમય. તો આ Ekadashi આપણે આવી રીતે રહીશું, કારણ કે બે દિવસના અંતરની વચ્ચે આવે છે, તો આપણે એ રીતે આપણે ઉપવાસ કરીશું અને આપણે સતત આવી એકાદશીઓ આપણા જીવનની અંદર ભાવપૂર્ણ Ekadashi કરી શકીએ એના માટે આજે આપણે તત્પર થશું અને એમાં ભગવાન પાસે શક્તિ માગીશું. આજ માટે અસ્તુ, ફરીને પાછી નવી વાતો સાથે મળીશું. બધાને જય શ્રી કૃષ્ણ.